નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા અને મહત્વના સમાચારમાં. તો સૌથી પહેલા તાજા સમાચાર જોવા માટે મિત્રો અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હાલ ખેડૂત મિત્રો, આજના મુખ્ય સમાચાર તરફ જોઈએ તો ગુજરાતમાં રેડ એલર્ટ જારી, એક કલાકમાં ચાર ઇંચ વરસાદ. રાજકોટમાં અડધા કલાકમાં પોણો ઇંચ વરસાદ, વીજળી પડતા એકનું મોત. અમદાવાદમાં મિની વાવાઝોડું આવ્યું, ગુજરાતમાં ભારે વરસાદ વરસ્યો. રાજકોટ શહેરમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ. તો આ હતા આજના મુખ્ય સમાચાર. હવે સમાચાર વિસ્તારપૂર્વક જોઈએ તો ગુજરાતમાં ભારે વરસાદ વરસ્યો છે. તો હાલ ખેડૂત મિત્રો, હવામાન વિભાગની આગાહી વચ્ચે ગુજરાતમાં અનેક સ્થળોએ વરસાદ વરસ્યો છે, જેમાં અમરેલી જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ છે. ભરૂચમાં વરસાદી માહોલ અને ગીરના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળ્યો છે. છોટાઉદેપુરમાં વરસાદ વરસ્યો. દાહોદના અનેક વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. ગરમીના ઉકળાટ વચ્ચે વરસાદ વરસતા લોકોને ગરમીમાંથી રાહત મળી છે. ત્યાર પછીના મોટા સમાચાર તરફ જોઈએ તો રાજકોટ શહેરમાં વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ. હાલ ખેડૂત મિત્રો, વરસાદની આગાહી વચ્ચે રાજકોટ જિલ્લાના ધોલિકા લોધિકાર મેઘરાજાના મન મૂકીને વરસ્યા છે. રાજકોટ શહેરમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડી રહ્યો છે. જસદણ, આટકોટ, વીરનગર, જસાપરા, પાંચવાડા, તાણથલી વિસ્તારોમાં મેઘરાજા પધાર્યા છે. નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા છે. આજે રાજકોટ, અમરેલી, ગોંડલ, સુરત, નવસારી, તાપી, ડાંગ સહિત અનેક શહેરોમાં વરસાદ આવ્યો છે. તો ત્યાર પછીના મોટા સમાચાર તરફ જોઈએ તો અમદાવાદમાં મિની વાવાઝોડું આવ્યું. હાલ ખેડૂત મિત્રો, અમદાવાદમાં હાલ મિની વાવાઝોડું આવ્યું હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. શહેરના સેટેલાઇટ વિસ્તારમાં મિની વાવાઝોડું આવ્યું છે, સાથે વરસાદનો માહોલ બન્યો છે. ધૂળની ડમરીઓ ઉડી રહી છે. ફૂલ સ્પીડમાં પવન આવી રહ્યો છે. અમદાવાદના વટાવા, ઈસનપુર, નારોલમાં ભારે પવન ફૂંકાયો છે. સીટીએમસી સહિત અન્ય વિસ્તારોમાં પણ ભારે પવન ફૂંકાઈ રહ્યો છે. ત્યાર પછીના મોટા સમાચાર જોઈએ તો રાજકોટમાં અડધા કલાકમાં પોણો ઇંચ વરસાદ પડતા હાલ ખેડૂત મિત્રો, રાજકોટમાં ભારે વરસાદી માહોલ છે. આ દરમિયાન અડધી અહીં અડધી કલાકમાં પોણો ઇંચ વરસાદ ખાબક્યો છે. બીજી તરફ ભાવનગર શહેરમાં, સુરેન્દ્રનગરમાં, થાનગઢ, જામવાલી અને ખાખરાળીમાં વરસાદ વરસ્યો છે. ખેડાના નડિયાદમાં, ઉત્તરાસંડ, પીપલામાં પીપલગમાં વરસાદ પડ્યો છે. દાહોદમાં વરસાદમાં વીજળી પડતા બે લોકોના મોત થયા છે. મૃતકોમાં પિતા પુત્ર સામે છે. મુવાલિયા ગામે વીજળી પડતા તેમનું મોત થયું છે. તો ત્યારબાદના મોટા સમાચાર તરફ જોઈએ તો ગુજરાતમાં વરસાદને લઈને રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. એક કલાકમાં ચાર ઇંચ વરસાદ ખાબક્યો છે. હાલ ખેડૂત મિત્રો, વિરામ બાદ આજે મેઘરાજા વરસાદ વરસી રહ્યા છે. દરમિયાન વીજળી પડતા માંગરોળમાં મહિલાનું મોત થયું છે. ગોંડલમાં એક કલાકમાં ચાર અને રાજકોટમાં દોઢ કલાકમાં ત્રણ ઇંચ ત્રણ ઇંચ વરસાદ પડ્યો. રાજકોટ શહેરમાં વરસાદી પાણીમાં વાહન તણાયું. આગામી ત્રણ કલાક માટે રાજકોટ, અમરેલી, ભાવનગર, જૂનાગઢ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદને લઈને રેડ એલર્ટ જારી કરવામાં આવ્યું છે મિત્રો.